તમને કહું, આપણે લગ્નમાં જવાનું છે બે દી પછી, તો મને કેવું જોઈએ ને? હવે મને તમે કહો છો કે લગ્નમાં જવાનું બે દી પછી, મારે તૈયારીઓ ના કરવાની હોય? એમાં શેની તૈયારીઓ કરવાની હોય? એને હાડિયું ન હોય તાર ઘરમાં તો બરોબર છે, એને બધી પડી જ છે હાડિયું, તો પછી લેવાની જ દેવાની તો કઈ હોય નહીં. અને એટલા આઘા લગ્ન હોય એમાં ક્યાં આપણે લેવા જવું હોય હાડિયું? હાડિયું ના લેવાની, પણ બ્લાઉઝમાંથી સિલાયું ને એવું તો કાઢવું પડે ને. આ જો ને ભાભીને, આપણા મોટા ભાઈ ઘરવાળી, એને કાંઈ કોઈ દી કાંઈ ના કરવું પડે. હા, એને ના કરવું પડે. હું કામ ના કરવું પડે? દર વખતે હાડિયું નવી નવી લે, એને કેમ બ્લાઉઝમાં સિલાઈ કાઢવી પડે? બ્લાઉઝ સીવડાવી લે નવું. હાલો, આપણે હવે એમ જ કરવું, એને બ્લાઉઝ સીવડાવી લેવા. કોણ એવી ખોટી માથા ખોટું કરે? એ નવી હાડી, નવા લગ્ન નવી હાડી, દર વખતે નવું, એકને એક ફોટા જ ના આવે આપણે. હા, ફોટાનો જમાનો આવ્યો ને તે દી નું જ આ વર્ગેસ બધું. હાલ, હવે કહી દીધું, બે દી પછી જવાનું છે લગ્નમાં, તારી રીતે તૈયારીઓ કરી લે છે, બરાબર છે? હા, એ તો મને ખબર પડી, ભાભીને ફોન આવ્યો તો હતી. બાકી તો હજી ના કે તમે આગલા દી કે તો તમારે નવું જ કંઈક લેવા જવું પડે. હા, એ નવું લેવા જતી તને થઈ જત કા? હા, તો એ તો માપીને જ લઉં ને તો એ થઈ જાય. પછી હાડીયું ના લેવા જાઉં તો અત્યારે કેવા સરસ ના ટ્રેડિશનલ આવે છે. એને હમણાં સેલ પડ્યો છે આપણી ઓલ ગામમાં, તો ત્યાં જાત ને તો તો મસ્તીની મળી જાત હાડીયું, કેવી અસલ અસલની આવે છે રેડીમેડ. હા, તે લઈએ ને, તને કોઈ ના પાડે. હા, એવું લેવા નથી જતી ને ઘડીએ ઘડીએ, એટલે જ કોઈ ના નથી પાડતું. હમણાં મહિનાની ત્રણ ચાર ત્રણ ચાર ત્રણ ચાર ત્રણ ચાર હાડીયું લઈ આવતી હોય નવી નવી, એ નવા નવા મેકઅપ બોક્સ લઈ આવું, એ નવા નવી પછી ડ્રેસની જોડીઓ લઈ આવું, તો મને બધાય ના પાડવા, કેટલા ખર્ચા કરીમાં. આ તો ખબર જ છે, ગમે એટલું કેવું ને કે જવાની જ નથી લેવાય. તારે તારા ને તારા વખાણ થઈ ગયા હોય તો હવે લગ્નની તૈયારીની શરૂ કર. હા, એ તો કરવી જ જોઈએ ને, ક્યાં જાવું, જાવું જ જોઈએ. હા, તી અમાર બાજુ લગ્ન હોય તારે હવે કેમ આવું બોલવું પડે છે? તાર ભાઈને લગ્ન હોય તો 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 આમ મોઢે આગળ આવીને કે હાલો તમારે આવવાનું છે, હાલો તમારા પહેરવાનું છે, તમારા આમ. આ તો જાવું જ જોઈએ ને, જેને મરેલાની જેમ. હા, હું ઈ જ કહું છું, અત્યારે તમારી બાજુ લગ્ન છે તો કેવા હરખે હરખે આમ આગળ પડતા થાવશો. મારા ભાઈમાં હોય એમાં તો ખેંચી ખેંચી તાણી તાણીને બધાને લઈ જવા પડે. તારી પાસે હું આમ કઈ છે કે જવાબ તૈયાર જ હોય એવું? ના રે ના, એવું કાંઈ નહોતું, પણ અહીં આવીને બધું શીખી ગયું. પેલા તો એ મૂંગી જ રહેતી હાવ. બહુ સારું જી હોય. હવે કોઈ લગ્ન આવે ને તો બે ત્રણ દી પહેલા કેવું.
બે ત્રણ દી પહેલાં કરીને તારે કંઈ થોડાક ને તૈયારીઓ કરવી હોય લગ્નની, ત્યાં કંઈ તારે ના બધું ઉપાડવાનું હોય સાપ ને તારે તૈયારી કરવી હોય.
જેવો ગગો એવી માં. કહું છું, તૈયારી ના કરવાની હોય, બ્લાઉઝ બ્લાઉઝની સિલાઈ તો ખોલવાની હોય ને.
હા, ખાઈ પીને ભંભા જેવી થઈ ગઈ છે લગ્ન પછીથી સિલાઈ જ ખોલવી પડે ને. કાંઈ કામ નહીં, આખો દી બસ રીલ્સો જોયા રાખે, આરામ કરે.
હા, આપણે કામવાળી બધી રાખી છે, તે એમ ત્યાં ટાઈમે બધું કામ કરી દે. બાકી તો હું મારે જ બીજું કંઈ કામ નથી, એટલે જ પછી સિલાઈ ખોલવી જ પડે ને. તે તમારે નહીં ખોલવી પડે?
ના રે ના, મારો તો દોરા વારે એવો ઘટ્યો નથી કે વહીતો નથી. હું તો શું એવી જ છું. મારે ક્યાં કામમાં કાંઈ ફેર પડ્યો? તું આવી કે ના આવી?
હા લે, હું આવી કે ના આવી કઈ કામમાં ફેર નથી પડ્યો કા? તે એક કામ કરું, મારા ભાઈ લગ્ન છે તો હું વીસ દી પહેલા વહી જાઉં.
અરે ના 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 ના, તો ઘરનું કામ કોણ કરશે?
હજી હમણાં તો કીધું કે ફેર નથી પડ્યો કામમાં.
એટલે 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 એમ કે આમ કે થોડુંક આપણે પાછું.
હા, મહિના ગોટા વાળવા આવે.
એ દદલી ભાભી, મારે છે ને તમારી એક સાડી પહેરવી છે.
એ મારી પાસે મુઈરે સાર સાડીયું છે, એમાં મારે ત્રણ તો લગ્નમાં પહેરવી છે, લઈ જાજો તારે એક લઈ જા, બીજી ત્રણ હું પહેરી લઈશ.
એ ચાર સાડી જોહે હો, દાંડિયામાં સાડીયું જ પહેરવાનું નક્કી કર્યું હે.
એ દાંડિયામાં કોણ હાડી પહેરે? સણિયા સોરી પહેરવાની હોય.
તોય સારી સાડી તો જોહે કે ઓલું લગ્ન વધાવવા, લગ્ન લખવાની કંઈક અલગ પ્રસંગ છે ને, એમાં સૌથી સાડી જોહે.
એ તો હાલશે, એકાદ પ્રસંગમાં પછી હાડી ના પહેરું, ત્રણ પ્રસંગમાં જ પહેરતી હોઉં.
ના રે ના, હાલશે જ નહીં એમ જરાય. હાડી તો જોહે જ, હાડી પહેરાવીને હાલવાનું જ નથી.
મારા જેવડી બીજાની વહુ આવે ને એ હાડીયું તો હું છે ને કોઈ ઓલા ડ્રેસે હરખા નથી પહેરતી, બધું છે ને આ નવા નવા વન પીસ વાળા ટ્રેડિશનલ આ પહેરે, અને હું એક હાડીયું પહેરીને ધોડું છું તમારા હાટું, ને એમાંય તમે કે એકે પ્રસંગમાં ના હાલે. ત્રણ પ્રસંગમાં તો ઉડવશું હાડી પહેરીને, પછી શું છે હવે એક પ્રસંગમાં ના પહેરું તો? અને પહેરવાની જતી ને, અને જોઈશ તો ભલે ને લઈ જાય.
એ લઈ આવશો જલપા ભાભીની. હું એને પૂછવા ગઈ હતી ને તો એને ના પાડી કે મારી પાસે છે પણ મારે કામ છે ને તો પહેરવાની છે. હવે એની હારી પાસે તો કેટલી હાડીઓ છે, એન કેટલી છે, મેં તો જોઈ ત્યારે એક બીજી વાર પહેરતી નથી, તો એને શું હશે, નહીં દેવી હોય એ તો ખબર નહીં. અમારી ગગલી પાસે કાંઈ હાડીયું નથી.
હા, ગગલી વરહે વરહે કઈ નવી નવી દસ પંદર પંદર હજાર હાડીયું લેતી નથી ને બધાને બાયું લે છે, એટલે એની પાસે થઈ ગઈ છે. હવે જો આખા વરસમાં એક બે હાડીયું તો લઈ જ લઉં કા આવું બસ બીજા પાસે બોલો ને ગગલી પાસે હાડીયું નથી, નથી કે માવતરથી ઉપાડી એવી બધી, અહીંયા આવીને ઢગલા કર્યા છે. અને હું તમારા માવતર ત્યાંથી બે લઈ આવીશું મોંઘી મોંઘી.
આને પણ બોલાવી નથી થતી.
તો ખોટી વાતમાં મને બોલાવી નહીં, બરાબર?
હાસી વાત તો તારી યાર હોતી જ ક્યાં છે. હા, એટલે બાધું હોય ત્યાં જ તારી યાર વાતું થાય, બાકી તો વાતું જ નથી થતી.
એ ભાઈ મને લપ નથી કરી, હું જાઉં મારું કામ કરવા. બે હા નિરાય અહીંયા હું બધું લઈ આવું, ત્યાં તો છે ને માથાકૂટ જ હાલત એની.
મને છે ને તમારા ઓલા બ્લાઉઝ જે મેરેજ ટાઈમે તમે સાડી પહેરી હતી ને, પછી ટૂંકમાં એમ બધાને ઘર બેસવા જતા હતા ને ત્યારે એ સાડી થઈ જશે. અત્યારે તો તમે ભારે ભારે ને હેવી હેવી લીધી હોય તો નહીં થાય એમ અત્યારની.
એ કાંઈ બેન ભાઈરે ભાઈરે ને હેવી ભેવીને કાંઈ નથી લીધી, જે લગન ટાણાની છે ને એ જ છે, બાકી કાંઈ એકેય વધારાની લીધી નથી, એટલે તું તારે જે જોતી હોય લઈ જા.
હા, તો મેં છે ને ઓલા ફોટામાં જોયું હતું ને, હા પિંક કલરની હતી એક સાડી, એ મને આપી દો ને, મને એ ગમે છે બહુ જ.
હા હા બેન, એ તમારી ફરતી જ રહે હાડી, એ સાદી સિમ્પલ છે, લગનમાં પહેરાય ને સાદો નાનો પ્રસંગ હોય ને તોય પહેરાય એવી છે, એટલે બધા ઈ જ લઈ જાય છે.
હા, તો હું એ જ લઈ જાઉં.
બે બાકી કામ ના હોય તો હાડી તો તને દઈ દઉં પછી.
હા હા બેઠી લે, તમારે બ્લાઉઝ સિલાઈને ખોલવું હોય તો ખોલો, લાવો ખોલાવું.
રે લઈ આવું હમણાં. ક્યાં ગઈ ગગલી?
એ બ્લાઉઝ લેવા ગઈ, અંબે થઈને ખોલ નાખ્યા.
હા હારું લ્યો, એક તો જો આમાં ખોલવાની છે.
એલી એ કાળા કલરની ના પહેરતી હો.
એ ડોહીમાં કી જમાનામાં તમે જીવો છો, હવે તો સાબમાં હે ને કાળા કલરની મૂકે છે, તો આપણે પહેરવામાં શું વાંધો? અને બ્લાઉઝ જ કાળા કલરનું હોય કોન્ટ્રાસ્ટમાં, બાકી સાડી હે સિલ્વર ઉપર. અને તમારાથી છૂટવામાં અહીંયા આવ્યા તો તમે અહીંયા પહોંચી ગયા.
ના, મેં કીધું ને કાળી નથી પહેરવી. એ ગગલી બેન, એક કામ કરો ને, મારે હાલશે, મારી મમ્મી કઈ નહીં કહે.
હા, માં આવી છે ને ત્યાં સુધી કઈ નહીં કે, હાહુ આવશે ને પછી જ બધું કહે, માને તો કાંઈ વાંધો ના હોય, આવું ને બધો વાંધો હોય. એની દીકરી હમણાં આવીને કાળા કલરની આખી સાડી પહેરશે ને તો ઈ સારી લાગશે. હાલે તું આમાં જરીક જોઈ લે, તાર ખોલવું હોય તો તું ખોલ, હું મારું લઈ આવું બીજું બ્લાઉઝ.
ચાલે આંટી, હવે તો બધા પહેરે જ છે. તું પહેરજે ને, તને કોણે ના પાડીશ, પાછી દોઢી થાશે અહીંયા. લે પાછું કાળું જ લઈ આવી.
એ ડોહીમાં આવે ચશ્મા આવી ગયા તમારે બે તારાના, પહેરી લ્યો, આ કાળા કલરનું નથી.
હું કહું ને કાળા કલરનું છે એટલે કાળા કલરનું જ છે. હું કાંઈ અમે તમારા કરતાં ઝાઝી દિવાળીઓ જોઈશે.
એ દિવાળી ભલે ને જાજી જોઈ, ફટાકડા અમે જાજા ફોડ્યા તમાર કરતા.
બહુ સારું, મેં કીધું ને એટલે ફાઇનલ.
એ આંટી, આ છે ને એ કાળા કલરનું નથી, આ મરૂન ઉપર છે. એ રે, ઈ કોઈનું નહીં માને, ના ગગા સિવાય ને ગગો કહે ને તો જ માનશે. તમે હું મૂંગા મયરા છો? બોલવાનું અહીંયા બોલે નહીં, ના બોલવાનું અહીંયા બાફી બાફીને બાફી નાખે બધું. બોલો ના, કેવા કલરનું મયરું છે? હા, પણ મને કોક પૂછે તો કહું. હા, જાણે દર વખતે તો પૂછે ત્યાં જ કહેતા હોય. મારા વિશે કંઈ કેવું હોય તો તો બધી બાજુથી એને ધબા ધબી બોલતી હોય, અને હવે પોતાનું કંઈ કહેવાનું આવે ને એટલે પૂછે તો કહું. બોલો લ્યો, કયું ના મને કહે છે કાળું છે, કાળું છે, અને હું કહું છું મરૂન છે, મરૂન છે, તો સમજતા નથી ને તમે વાંહી બોલતા નથી. એ હા મમ્મી, મરૂન છે.
આટલી ધાક ધમકીથી પૂછ તો પછી એમ જ કે ને કે મરૂન છે. બોલો લ્યો.
તે તમારા ગગો બહુ બીકણો હોય, મારા આંખના પલકારે નાખતો હશે કા?
હા, તો હું લગ્ન કરીને આવી ને તો મેં એને કીધું, મેં કીધું તારા હાથમાં નામ કાં નથી લખ્યું તારા ઘરવાળાનું? તો એ કે મારા ઘરવાળાનું થોડીક કંઈ મારા હથેળીની મુઠ્ઠીમાં બાંધીને રાખું. થોડીક વાર તો હું ખુશ આમ ખુશ થઈ ગઈ. મેં કીધું કેવી ડાય મળી હે. પછી એને આંગળીમાં હતું નામ, તે કે હું તો એને આંગળી ઉપર નચાવીશ, એટલે આંગળી ઉપર નામ રાખ્યું હે. બોલો.
એ ખાલી કહેવાનું છે, કઈ નાસ્તા બાસ્તા છે નહીં.
હા, તારું હાલે તો નસાવે એમ જ છો.
હા, તમારે ગગી અને જમાઈ પાસે કામ કરાવે, બધું કરે તો ડાયા. બોલો, જમાઈ ડાયા હે ને ગગો કઈ કામ કરે તો ગગાને ગુલામ બનાવ્યો. બોલો, આ આવું ભેદભાવ કેમ? ગગીનું બધું સારું અને આ વહુ કરે ખરા.
હાલો હાલો, મને કંઈક કામ યાદ આવી ગયું.
હા, ભરતા તો જાવ પેલા કોક પાંચ જણાને પૂછવા જવાય ડીગે ઉભા રહ્યું. હું છે ને અહીંથી રાયડું નાખું ગેલેરીમાંથી, પાંચ જણા ઉભે ને એને પૂછવું અહીંયા આમ રોડ ઉપર આમ ટીંગાડીને બ્લાઉઝ કે આ કેવા કલરનું છે, આ કેવા કલરનું, આ કેવા કલરનું છે. કોઈ કાળું એમ કે ને તો અત્યારે અત્યારે છે ને ઉલાડી નાખી દઉં.
ક્યાંય ઉલાડી નથી નાખવું. હાલને માની લીધું ભાઈ કાળા કલરનું છે બસ.
એ મરૂન કલરનું.
એ હા, મરૂન કલરનું બસ.
હોય રૂ જે હોય, હું મારા મિત્રો હારે વાતો કરી લઉં, તમે બધા એને કામ કરો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. પ્રીતિ પટેલ, વાલા ભૂમિબેન, દેવેન ગોસાઈ, ઉષાબેન બારોટ, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, શીતલબેન જામનગરથી, નાયક મુક્તાબેન, વાલા ભૂમિબેન, કમલાબેન સોલંકી, પારુલ પટેલ, મોનિકાબેન સુરતથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશો આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.